ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે એક, ભારતની સૌથી સ્વચ્છ નદી ક્યાં આવેલી છે? તમારા વિકલ્પો છે A Chhattisgarh, B Meghalaya, C Kerala, D Jammu. તમારો સાચો જવાબ છે બી મેઘાલય. તમારો આગળનો પ્રશ્ન છે બે, પ્લાસ્ટિકને સડવામાં કેટલા વર્ષ લાગે છે? તમારા વિકલ્પો છે એ ચારસો પચાસ વર્ષ, બી આઠસો વર્ષ, સી બસો વર્ષ, ડી સો વર્ષ. તમારો સાચો જવાબ છે એ ચારસો પચાસ વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે ત્રણ, કયા દેશમાં એક પણ ખેતર નથી? તમારા વિકલ્પો છે A Punjab, B Kenya, C Singapore, D Korea. તમારો સાચો જવાબ છે સી સિંગાપોર. તમારો આગળનો પ્રશ્ન છે ચાર, કયા દેશના લોકો કૂતરા પાળવાનું સૌથી વધુ પસંદ કરે છે? તમારા વિકલ્પો છે A Bahrain, B France, C Japan, D America. તમારો સાચો જવાબ છે ડી અમેરિકા. તમારો આગળનો પ્રશ્ન છે પાંચ, ઘોડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તમારા વિકલ્પો છે એક બાસઠ વર્ષ, બી ત્રેસઠ વર્ષ, સી ચોસઠ વર્ષ, ડી પાસઠ વર્ષ. તમારો સાચો જવાબ છે એ બાસઠ વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે છ, ભારતના કયા રાજ્યમાં વાંસની સૌથી વધુ ખેતી થાય છે? તમારા વિકલ્પો છે A Bihar, B U P, C Goa, D M P. તમારો સાચો જવાબ છે એ બિહાર. તમારો આગળનો પ્રશ્ન છે સાત, તમે જીરાફની ઉંમર કેવી રીતે શોધી શકો છો? તમારા વિકલ્પો છે એ નાકનો રંગ, બી પૂંછડીની લંબાઈ, સી પગની લંબાઈ, ડી શરીરના કુંડાળાઓનો રંગ. તમારો સાચો જવાબ છે ડી શરીરના કુંડાળાઓનો રંગ. તમારો આગળનો પ્રશ્ન છે આઠ, કયા દેશ પાસે સૌથી વધુ શસ્ત્રો છે? તમારા વિકલ્પો છે એક ભારત, બી ઈરાન, સી ચીન, ડી પાકિસ્તાન.
તમારો સાચો જવાબ છે બી ઈરાન. તમારો આગળનો પ્રશ્ન છે નવ, કઈ શાકભાજી ખાવાથી લોહી વધે છે? તમારા વિકલ્પો છે એ ટામેટા, બી કોબી, સી કેપ્સિકમ, ડી પાલક. તમારો સાચો જવાબ છે ડી પાલક. તમારો આગળનો પ્રશ્ન છે દસ, બિહારનો શ્રાપ કઈ નદીને કહેવાય છે? તમારા વિકલ્પો છે એ ગોમતી, બી ભાગીરથી, સી કોસી, ડી ગંડક. તમારો સાચો જવાબ છે સી કોસી.